પિસ્તોલ લેવી.
જો ગોપનાથનો મેળો જો.
તમને રહેવા દેજો તમારો મેલો.
હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? મજામાં છો? તો મિત્રો, આ નવા વિડીયોમાં હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો, વિડીયોમાં આગળ જોતા રહેજો અને આપણે જવાનું છે મેળે, તો વિડીયોમાં આગળ જોતા રહો. ચાલો, આપણે મેળાનો નજારો બતાવું. મેળો પણ મોટા ગોપનાથ જવાનું છે. તો હાલો મિત્રો, આપણે જઈએ છીએ મેળે. વિડીયોમાં આગળ જોતા રહેજો. ચાલો જઈએ મેળે. અને અહીંયા મિત્રો આપણે જવાનું છે ગોપનાથ મેળે અને વિડીયોમાં આગળ જોતા રહેજો. તો જો મિત્રો, આપણે ફાઇનલી આજ છે ને આઠમ છે ને આઠમનો મેળો છે ગોપનાથ, તો આવી ગયેલા છે. જો વિડીયોમાં આગળ છે, આ પાર્કિંગનો એરિયા છે, તો પાર્કિંગમાં જોઈ લો, આ રીતની ગાડીઓ છે અને આપણે જવાનું છે દરિયામાં. તો વિડીયોમાં આગળ જોતા રહેજો. જુઓ, જો આ મેન ગેટ આવવા માટે. જો આ કબૂતર છે. એ જો ગોપનાથનો મેળો જો.
તમને રહેવા દેજો તમારો મેલો.
જો જો ભાઈ, આ દરિયો ગોપનાથનો મેળો, મેળો કહેવાય ને. જો આ દરિયો ગોપનાથનો ને આ આઠમનો મેળો છે. પબ્લિક ઓછું છે, જો જો હા, પબ્લિક ઓછું છે મેળા. મોબાઈલ લઈને આવ્યા જો આ બધા. જો ભાઈ, આપણે દરિયામાંથી આગળ જવાનું છે. હાલો જોતા જાઓ મોટા ગોપનાથ. વિડીયો ગમે તો શેર કરજો પાછા, બરાબર ને?
પેલા ભાઈ છે આરે.
જો આ છે કૂતરું ને આ બધી દુકાનો છે, દરિયાની અંદર છે દુકાનો. જો બધી, જો જે આપણે આગળ આવીએ પાછા.
ગણેશભાઈ તો ખાય ખાય
જો
નહીં.
હાલો હવે આપણે ઉપરનો જોઈ નજારો કેવો છે, આગળ જોવો વિડીયોમાં. હાલો
ઓય
તો જો આ બધી રમકડાની દુકાનો ઉપર
છેલ્લા ભાઈ તો પૂછી લઉં ભાઈ પલટે નરસિંહ મહેતાનો
ના છે ગેટ. હમ
પ્રવેશદ્વાર.
જો જાય અમાર ભાઈ બંધ જાય,
આખો વિડીયો બનાવીને આખો વિડીયો
જો જાય ભાઈ, જો આ હું તો ફેરણી. જો ભાઈ આપણા સબસ્ક્રાઈબર આવી ગયા એક. જો જો આ રીતનો કંઈક મેળો છે.
કેમ છે? એવું ઝૂંપડી બનાવતા છેલ્લી બાકી લાંબો બોલા નાવા કરવાનો કામે ગયા.
હા એમ જો બધું મળે.
અલા કે દુકાન ઉભા રહી ઘડી દુકાન ઉભા રહી.
નો તગારા ને ડોલું ને એવું બધું મળે. જો લ્યો આ સફરજન કાપવામાં હાલે. તો જો મિત્રો, આ છે આપણા ગૌતમભાઈ ધારાસભ્ય, તે અત્યારે ગોપનાથ હાલ આવ્યા છે આઠમના દિવસે. જુઓ.